સરસ ખુલ્યા છે, જો ખુલતા આવે છે સરસ મજાના ફૂલડા જાસૂદના. તો થોડી વાર પછી ખુલશે. આ બદામનો રોપડો છે હે ભાઈ, કેટલા સરસ મજાના. અને આ બી જાસૂદ છે આવા. અરે એ જાસૂદ છે, એ ગુલાબ છે, એ કોક કાંટાળા ફૂલડા છે. ફૂલડા મને કેટલા સરસ મજાના ગમે. સમયને માનશે, સમય સમય બળવાન. કોક દીક સમય રડાવે, કોક દીક સમય હસાવે. જિંદગીમાં ઘણાય તોફાન આવ્યા છે, ઘણાય બેન તોફાન આવશે, પણ તોફાનથી નહીં ડરવાનું. સરસ મજાની જિંદગી જીવી જાણો અને જીવન જીવવા દો સરસ મજાનું. બસ અત્યારે બસ આટલું. સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક બી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા આપણે અગિયાર વાગે નિશાળે. ક્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ બાલવાટિકાવાળા છોકરા, જો આ બધાને કકો આવડી ગયો, કેટલા મજાના મોજ મસ્તીથી ભણે લખે. જો શેક નહીં બાલવાટિકા વાળા હો, અમારા પેલું નહીં, બાલવાટિકા સીધા આંગણવાડીમાંથી આવેલા બેન ભણાવે છે ને. અમારે એક બે દીકરી કોઈ દી નિશાળે બે ધોરણ એમના વયા ગયા, આવતી નથી. ના બેને કોણ જાણ હું સખાડી દીધું તે આફડી નિશાળે આવે ને આફડી વહી જાય. જો આ દીકરી અમારે બે ધોરણ વયા ગયા, મોન હોત તો ત્રીજા મોત. જો આ દીકરી આવડી આ પેન્સિલ વાળી, જો આ બેનને એવું સેટિંગ મળી ગયું ને તે છોકરી લખતી વાંચતી થઈ ગઈ બાલવાટિકામાં. અને બીજા પેલા બીજામાં આવે ત્યાં શું વાંધો પડે ભાઈ. જો સરસ મજાના કેવું લખે, મોજ કરે, મજા આવે છે કે નહીં આ મેડમ આરે હે ભાઈ તમને બધાને? જો કેટલો સરસ મજાનો જવાબ આપ્યો હે, કેવું સરસ. ગુંદી ગાંઠિયા ખાધા? હા લે સરસ મજાના. લે જય શ્રી કૃષ્ણ હો. જો આ મારા બાલ વાટિકા વાળાને કેટલું સરસ મજાનું ગમ્યું, જવાબ કેવા સરસ આપ્યા કાંઈ. હા એક આર્યા બધાએ. અરે પણ આમ તો જો હાડિયું હવે તો હવે ગોઢા થઈ ગયા તો આવ્યું હાડિયું બહાર નીકળ્યું, કેમ પહેરવી? જો હીરા ટાંકે હો, ટોને નહીં હીરા ટાંકી ટાંકીને પોળિયું કરે. જો તો ખરા સમય. વાહ હંસાબેન વાહ. એટલે પણ આ કલર તો મારે પહેરાય, પણ હવે હાલા ક્યાં આ વ્યસ્ત હશે. આવો કલર તો મને બહુ ગમે. આમ જો ઢગલા જથ્થાબંધ માલ હો, અને આ લોકો હાડિયું ટાંકે છે સરસ મજાનું.
હીરા જો, ટોન નહીં હીરા જો, પડીકામ સડાવી દેવા જોઈએ કારખાને જઈને, એટલા સરસ મજાના હીરા. હવે આમાં ક્યાં આપણે સમય આવી ગયો હાડીઓનો. જો આ કલર લેવો છે, પણ હવે ક્યાં લેવા જાવો? ઓઢવી જ છે એક વખત. હાચું બસ ઓઢીને મારે શૂટિંગ, આનું આ ઓઢીને શૂટિંગ મૂકવું છે મારે, મારું જ છે. એટલી સુંદર સાડી છે અને ઓઢી પહેરી લેવા. દુનિયામાં ક્યાં કોઈ ફરીને રહેવાનું? માણસ અત્યારે ઘડીકમાં વયા જાય, લ્યો
આ પોળી કે દો ઉભા રહે ઘડીક એમને
તે ઘડીકમાં વયા જાય માણસ.
ઘડીક એમને રાખ.
આ શું કહેવાય? શીખું? હં શીખવું હો. ઢોકળા ખાવા, હાડીયું કરવી. આ બપોર પછી ઘડીક બહાર નીકળીએ ને ત્યાં હાડીયું જોઈ જાય, ટાંકી ટાંકી ને લગાવી દે હાડીયુંને ટોન. લે લે, આ ટાંકી વાળી છે, એક વખત તો લઈ જ જાવી છે, જોજે પેલે ને કે હાડી વાળા. આ આ હીરા ટાંક્યા જો, આ મેસિંગના હીરા એટલે અલગ આઉટ કલર હોય ને તો સરસ મજાના દેખાય, કલરે કલરમાં ન દેખાય બરાબર. જો તમે ઓછામાં ઓછું કેટલું હો ફસાનું કરી શકતા હશો ને ભાઈ? હા હા, હોનું હોનું બરાબર, સરસ. હમ તો હવે આપણે મારા વિડીયોને વિરામ લઉં છું. સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.